ધંધુકા નગરપાલિકાની ચૂંટણીની અંદર જે રીતે અહીં કોંગ્રેસ પક્ષ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, વિશેષમાં અહીં સાતે સાત વોર્ડના ઉમેદવારો પણ ઉપસ્થિત છે અને ધંધુકાની નગરપાલિકા કોના તરફેણમાં આ વખતે વોટિંગ કરશે ચૂંટણીના ચક્રવ્યૂહમાં રિઝલ્ટ બાદ જ ખ્યાલ આવશે. પરંતુ હાલ આપણી સાથે ધંધુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી રાજુભાઈ પણ ઉપસ્થિત છે. રાજુભાઈ, આ વર્ષે કેવો માહોલ લાગી રહ્યો છે?
બે હજાર પચીસની ચૂંટણીમાં આ વખતે ખૂબ જ સારો માહોલ છે. બે હજાર અઢારની અંદર ધંધુકા નગરપાલિકાની અંદર તેર સીટો કોંગ્રેસની આવી હતી, એટલે નજીવી માર્જિનથી માત્ર ધંધુકા નગરપાલિકા કોંગ્રેસે ગુમાવી હતી. આ વખતે જનતાનો માહોલ જોતા અને કોંગ્રેસનું વિઝન જોતા એકસો ને એક ટકા અમને ખાતરી છે કે ધંધુકાની અંદર સંપૂર્ણ બહુમતી સાથે કોંગ્રેસ નગરપાલિકા બનાવશે.
જી, વિશેષમાં જે રીતે યુવા ચહેરાઓને પણ તક આપવામાં આવી છે, લોકોનું પણ કેવું સમર્થન મળી રહ્યું છે?
યુવા ચહેરાઓને જોઈ અને ધંધુકા નગરપાલિકામાં ખૂબ જ અમને સારો સહકાર મળી રહ્યો છે. ગઈ વખતે અમારા જે કંઈ કોર્પોરેટરો હતા વિરોધ પક્ષમાં હોવા છતાં ખૂબ જ સારી કામગીરી કરેલી છે અને આ વખતે યુવાઓને લઈ અને વિશેષ અમને સફળતા મળશે.
જી, ખાસ કરીને ચૂંટણીના ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે ધંધુકાની જનતાને શું સંદેશ આપશો?
ધંધુકાની જનતાને એટલું જ કહું છું, કોંગ્રેસે જે વાયદા આપ્યા છે એ પૂરા કરશે અને ધંધુકાના જે પ્રાણ પ્રશ્નો છે, ખાસ કરીને ધંધુકાને પીવાના પાણીનું જે ફિલ્ટર પ્લાન્ટ ધંધુકાની અંદર બે હજાર પંદરમાં બન્યો છે, આજ દિન સુધી ચાલુ નથી થયો, તો આવા જે કંઈ અટકેલા યોજનાઓ છે એ પૂર્ણ કરી અને ધંધુકાને શુદ્ધ પાણી અને નિયમિત પાણી મળે, તેમજ બાગ બગીચા મળે અને વ્યવસ્થિત સુંદર સફાઈવાળું ધંધુકા શહેર મળે એ અમારો ધ્યેય છે.
ધંધુકા નગરપાલિકામાં કોંગ્રેસના વિવિધ વોર્ડની અંદર જે ઉમેદવારો ઊભા રહ્યા છે તેમાં યુવા ચહેરાઓને તો તક આપવામાં આવી છે, પરંતુ એજ્યુકેશનને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે એક એવા અહીંયા ડૉક્ટર છે, એમની સાથે આપણે વાત કરીશું જેઓએ ઉમેદવારી નોંધાવી છે. જી, આપનું નામ જણાવશો?
મારું નામ ડૉક્ટર સ્વીટી સુખદેવભાઈ રાઠોડ છે. મેં વોર્ડ નંબર એકમાંથી એક ઉમેદવાર તરીકે ઊભી છું. બસ મેં લોકોને એક જ વસ્તુ કહેવા માગું છું કે આ જે આપણે ચૂંટણી કહેવાય એ નગરપાલિકાની ચૂંટણી છે, એ લોકોની ચૂંટણી કહેવાય, જે લોકોના હિત માટે, લોક કલ્યાણ માટેની ચૂંટણી કહેવાય. એટલે બધું જ નિર્ણય આનો તમારા ઉપર રહેશે કે તમે કોને મત આપો અને આપણા ધંધુકાને આપણે સારો વિસ્તાર અને એક લોક સાહિત્યવાળો વિસ્તાર કેવી રીતે બનાવી શકીએ.
ધંધુકા નગરપાલિકાની હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપણા અહીં કોંગ્રેસના ધંધુકાના પ્રભારી પણ ઉપસ્થિત છે. જી, આપનું નામ જણાવશો?
મારું નામ બાબુભાઈ રૂપાલા છે.
જી,
સતત વીસેક દિવસથી પ્રભારી તરીકે હું ધંધુકાની અંદર ફર્યો છું, સાતે સાત વોર્ડની અંદર. અને આ વખતે પરિવર્તનની જે લહેર છે એ પરિવર્તનની લહેર કોંગ્રેસ તરફીનો જો જુવાળ દેખાય છે, કારણ કે ધંધુકા નગરપાલિકાની અંદર જે રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ, આ બધાનો જે પંચાયતથી માંડી પાર્લામેન્ટ સુધી ભાજપ જ્યારે સત્તામાં હોય અને જો ત્યારે વિકાસ ના કરી શકતી હોય તો સ્વાભાવિક છે કે આ વખતે સો ટકા કોંગ્રેસ પરિવર્તન કરી જપશે, જપશે ને જપશે.
ચૂંટણીના ચક્રવ્યૂહમાં GTV Gujarat ન્યૂઝની ટીમ આવી પહોંચી છે ધંધુકા નગરમાં. ધંધુકા નગરપાલિકામાં હાલ ચૂંટણીના ચક્રવ્યૂહ અંતર્ગત આપ નિહાળી રહ્યા છો, ચૂંટણીને રસાકસીનો જંગ જામ્યો છે. એક તરફ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે આ વખતે કંઈક અલગ પ્રકારનું રિઝલ્ટ આવી શકે છે એવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ત્યારે આપણી વચ્ચે અહીં કોંગ્રેસ પક્ષ તરફથી અને કોંગ્રેસના વિવિધ વોર્ડના ઉમેદવાર પણ ઉપસ્થિત છે. ધંધુકા નગરમાંથી હાલ એક રેલી સ્વરૂપનું આયોજન કરવામાં આવ્યું છે અને વિશેષમાં વાત કરવામાં આવે તો અહીં પૂર્વ ધારાસભ્ય શ્રી રાજુભાઈ ગોહિલ અને કોંગ્રેસ જિલ્લાના અહીં અગ્રણી અને પ્રમુખ એવા આપણે હરપાલસિંહ ચુડાસમા પણ ઉપસ્થિત છે. આપણે વાત કરીશું હરપાલસિંહ સાથે. હરપાલસિંહ, ચૂંટણીના ચક્રવ્યૂહ અંતર્ગત GTV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર. સામાન્ય રીતે નગરપાલિકાના જે ઇલેક્શનો હોય એ સ્થાનિક મુદ્દા ઉપર ક્યાંક નળ, ગટર અને પાણીના જે મુદ્દા હોય એના ઉપર ઇલેક્શન લડાતું હોય છે, પણ વિશેષ કરીને આ વખતે એ તો મુદ્દા છે પાયાની સુવિધાથી આ નંદુ ધંધુકાના અમારા જે નગરજનો જે રહ્યા એ હજી પણ વંચિત છે. એ તો મુદ્દા છે. એની સાથે કોંગ્રેસ પાર્ટી આ વખતે મેનિફેસ્ટો ધંધુકા નગરનો બનાવ્યો છે કે નગરપાલિકાની અંદર માત્ર સત્તા માટે નહીં પણ સત્તામાં આવ્યા પછી અઢાર મુદ્દાનો મેનિફેસ્ટો છે કે આ કામો જે રહ્યા સૌપ્રથમ આ નગરની અંદર કરવામાં આવશે. એની અંદર તમામ વિસ્તારોને સીસીટીવી ના કેમેરા પણ મૂકવામાં આવશે, ફ્રી વાઈફાઈ ધંધુકા નગર બનાવવામાં આવશે. આવા અઢાર મુદ્દાને લઈ અને આ વખતે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, ઉમેદવારો અને કાર્યકર્તા આ વખતે આ ચૂંટણીની અંદર સૌ ઉતર્યા છે. અને બીજી એક ખાસ વાત કે આ વખતેના જે અમારા ઉમેદવારો જે રહ્યા એની અંદર ડૉક્ટર જે જે મારી બાજુમાં છે, ડૉક્ટર પણ છે, એડવોકેટ પણ છે, સફાઈ કામદાર પણ છે, દરેક વર્ગના, વેપારી વર્ગના, ખેડૂત, તમામ ઉમેદવારો જે રહ્યા આ વખતે આ નગરની અંદર કોંગ્રેસ પાર્ટી આપ્યા છે. અને અઠ્યાવીસમાંથી વીસ ઉમેદવારો તો નાની વયના છે, ચાલીસ વર્ષથી નીચેના ઉમેદવારો જે રહ્યા આવતા દિવસોનું ભવિષ્ય, આવતા દિવસોની અંદર આ નગરના પ્રશ્નોને નગરપાલિકા સુધી કોઈને ધક્કો ન ખાવો પડે, પણ નગરપાલિકા તમામ જે પીડિત, વંચિત અને જે એના કામો જે રહ્યા એ નગરપાલિકા દરેક નાગરિકના ઘર સુધી પહોંચે એવો એવો પ્રયાસ તમામ ઉમેદવારો અને કોંગ્રેસના આગેવાનો કરશે.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું લાસ્ટ ટર્મમાં અને એ બાદ વિકાસની વ્યાખ્યા જે જણાવાઈ રહી છે એ પ્રમાણે ધંધુકાનો વિકાસ કેટલો માની રહ્યા છો?
જો વિકાસની વાત જે રહી, આજે પણ આ ધંધુકાની અંદર પીવાનું ચોખ્ખું પાણી મળતું નથી, નિયમિત પાણી મળતું નથી. ભૂગર્ભ ગટર યોજના જે હતી ભાજપની સંપૂર્ણપણે નિષ્ફળ છે. તમે જ્યાં પણ જુઓ ત્યાં આપણે કચરાના ઢગલા હોય, એક પણ સારો બગીચો નહીં, તળાવનું પણ આ લોકોએ નવીનીકરણ કર્યું નથી. હવે જો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની જો આ લોકોની સત્તા હોય છતાં પણ ખાલી ચૂંટણીમાં આવીને મોટા મોટા વાયદા કરવાના અને પાયાની જો સુવિધાથી આ ધંધુકા વંચિત હોય તો આ ધંધુકા એક એવી અમારી સંસ્કારી નગરી છે જે હેમચંદ્રાચાર્યજી અને પુનિત મહારાજની આ ધરતી જે રહી એને આ લોકોએ ક્યાંક ધર્મના નામે, ક્યાંક જાતિના નામે માત્ર અંદરો અંદર બધાને લડાવવાનું કામ કર્યું છે અને પોતાના મતનું તરફાણું ભરાય, આના સિવાય કોઈ સામાન્ય જનતા ઉપર આ લોકોનું ફોકસ નથી. અને અમને વિશ્વાસ છે કોંગ્રેસ પાર્ટીની નગરપાલિકા આ વખતે બનવાની છે અને સામાન્ય જે પ્રશ્નો જે રહ્યા, ક્યાંક ક્યાંક પીવાના પાણીના પ્રશ્નો જે રહ્યા, ક્યાંક નિયમિત પાણીના જે પ્રશ્નો જે રહ્યા, ક્યાંક આ ગટરની યોજના જે રહી, આ બધા પ્રશ્નો જે રહ્યા એને સોલ્વ કરવામાં આવશે. અને બીજી તરફ આ ધંધુકાની અંદર છેલ્લા વર્ષમાં પોલીસના ચોપડે જો આપણે આપણે સૌ જોવી તો દરેક મહિને અમારા ત્યાં એવરેજ ત્રીસથી પાંત્રીસ ચોરીના અહીંયા કેસ બને છે. અને અહીંયા ધંધુકાની અંદર ગયા મહિને પોલીસના મિત્રો પણ છે, અહીંયા જજના ઘરે ચોરી થાય, પોલીસના ઘરે જો ચોરી થાય, જે નગરની અંદર જજ અને પોલીસ સુરક્ષિત ન હોય અહીંયા સામાન્ય જનતા ક્યારે સુરક્ષિત ન હોય. એટલા માટે સીસીટીવી કેમેરાની વ્યવસ્થા ધંધુકાની અંદર કોંગ્રેસ પાર્ટી કરશે.
જે રીતે હરપાલસિંહ દ્વારા વાત કરવામાં આવે કે સલામત અને વિકાસના પાયાના જે બણગા ફૂંકાઈ રહ્યા છે એવો એમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જો જજના ઘરે પણ ચોરી થતી હોય તો તેમની વાત પણ બિલકુલ યોગ્ય છે. ત્યારે જોવાનું એ રહેશે, આગામી સમયમાં ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે જે રીતે તેમના દ્વારા દાવો પણ કરવામાં આવ્યો છે કોંગ્રેસ આ વખતે ચૂંટણીની અંદર સત્તા હાંસલ કરશે, ત્યારે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં જનતાનો પ્રતિસાદ કેવો રહેશે.